નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, LRD ભરતી બાબતે આજે બાર નવ બે હજાર બાવીસના રોજ એક નવી અપડેટ આવેલ છે. તે અપડેટ શું છે તે આપણે વિગતવાર માહિતી જોઈશું. તો વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે. તો મિત્રો, આ લોકરક્ષક ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. બાર નવ બે હજાર બાવીસના રોજ ews ઉમેદવારો માટેની એક સૂચના બહાર પાડવામાં આવેલ છે. તે સૂચના શું છે તે આપણે વિગતવાર માહિતી મેળવીએ. ews કેટેગરીના ઉમેદવારો દ્વારા ઈડબ્લ્યુએસના પાત્રતા પ્રમાણપત્રને બદલે તેઓ બિન અનામત વર્ગના હોવાનું પ્રમાણપત્ર રજૂ કરેલ અને રજૂઆત કરેલ છે કે તેઓએ જે તે વખતે આવકનો દાખલો વગેરે રજૂ કરી પાત્રતા પ્રમાણપત્ર મેળવવા માટે અરજી કરેલ, પરંતુ મામલતદાર કચેરીમાંથી ભૂલથી પાત્રતા પ્રમાણપત્રને બદલે બિન અનામત વર્ગના હોવાનું પ્રમાણપત્ર આપેલ અને ઉમેદવારે પાત્રતા પ્રમાણપત્રની અરજી કરેલ હોય તેઓએ માની લીધું કે તેઓને તે જ પ્રમાણપત્ર આપવામાં આવેલ છે. મિત્રો, યાદ રાખજો અહીં કે બિન અનામત વર્ગનું પ્રમાણપત્રના બદલે, સોરી, ઈડબ્લ્યુએસના પ્રમાણપત્રને બદલે બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર આપવામાં આવેલ અને જે ભૂલ થયેલ, તો તેના અંગે આગળ શું લખવામાં આવેલ છે? આ અંગે તેઓએ જે તે મામલતદાર કચેરીમાંથી એક એવો પત્ર પણ રજૂ કરેલ છે જેમાં જણાવવામાં આવેલ છે કે તેઓને પાત્રતા પ્રમાણપત્ર મળવાપાત્ર હતું, પરંતુ હાલમાં તે તારીખની સ્થિતિનું ews પાત્રતા પ્રમાણપત્ર કાઢી શકાય તેમ નથી. એટલે આવો પત્ર પણ મામલતદાર દ્વારા એ ઉમેદવારોને કરવામાં આવેલ છે કે તેમને મળવાપાત્ર તો હતું, પરંતુ હાલમાં તે તારીખની સ્થિતિનું ews પાત્રતા પ્રમાણપત્ર કાઢી શકાય તેમ નથી. તો મામલતદારના આ પત્ર પરથી એવું જણાય છે કે ઉમેદવારે પાત્રતા પ્રમાણપત્રની અરજી કરેલ હતી અને તેઓને પાત્રતા પ્રમાણપત્ર મળવાપાત્ર હતું, પરંતુ મામલતદાર કચેરીની ભૂલને કારણે તેઓને બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર આપવામાં આવેલ. તો આના કારણે આવા ઉમેદવારની કેટલીક અરજીઓ ભરતી બોર્ડને મામલતદારના આ પ્રકારના પત્ર સાથે મળેલ છે, જેથી આવા ઉમેદવારોના કિસ્સામાં શું થઈ શકે તે અંગે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગમાં માર્ગદર્શન મેળવવાનું ભરતી બોર્ડે નક્કી કરેલ છે. આથી જે કિસ્સામાં આવું થયેલ હોય અને ઉમેદવારને મામલતદાર દ્વારા આ સાથે બીડિયા મુજબનો પત્ર આપવામાં આવેલ હોય તે કિસ્સામાં ઉમેદવાર ભરતી બોર્ડને અરજી કરશે તો તે તો તે તમામ કિસ્સામાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગનું માર્ગદર્શન મેળવી તેના આધારે ભરતી બોર્ડ આગળની કાર્યવાહી કરશે. એટલે મિત્રો, જેને આવો જે બનેલું હોય તો એ જે પત્ર મળેલ હોય એ પત્ર અંદર જોડીને અને અરજી કરવાની રહેશે. ઉમેદવાર ભરતી બોર્ડને અરજી કરે તેનો અર્થ એ નથી કે ઉમેદવારને ઈડબ્લ્યુએસનો લાભ મળશે. સામાજિક અને ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા જે નિર્ણય કરવામાં આવશે તેનો ભરતી બોર્ડ દ્વારા અમલ કરવાનો રહેશે. ઉમેદવારોએ અરજી સાથે તેઓને જે પ્રમાણપત્ર આપવામાં આવેલ છે તેની સ્વપ્રમાણિત નકલ તથા મામલતદાર દ્વારા તેઓને આપવામાં આવેલ પત્ર રજૂ કરવાનું રહેશે. આ બંને દસ્તાવેજ બીડેલ નહીં હોય તે અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. અને મિત્રો, મામલતદાર શ્રીના પત્રનો નમૂનો પણ અહીં મૂકવામાં આવેલ છે. અહીં તમે ક્લિક કરશો એટલે એ નમૂનો પણ જોવા મળશે. આપણે જોઈ લઈએ એ નમૂનામાં શું છે માહિતી. તો મિત્રો, તેના ઉપર ક્લિક કરતા આ ટાઈપનું તમને અરજી ફોર્મ મળશે, જેમાં લખેલ છે ઈડબ્લ્યુએસ પ્રમાણપત્રના બદલે બિન અનામત વર્ગોના માટેનું પ્રમાણપત્ર કાઢી આપવા બાબત. આ રીતની વિગત છે. આ તમે ડિટેલમાં જોઈ શકો છો કે શું છે વિગત. અને નીચે મામલતદાર ભાવનગર લખેલ છે. એટલે આ ટાઈપનો નમૂનો છે. આ ટાઈપની તમે અરજી પણ કરી શકો છો. તો મિત્રો, આ હતી આજના વિડીયોની માહિતી. આવી અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.